નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 12નો અથવા તો ધંધાનો એક મહત્વપૂર્ણ વિષય લેવા જઈ રહ્યા છીએ કે જેનાથી ધંધાથી કંપની સુધીનો વિકાસ થયો અને આ જ એક પ્રકાર છે BA, business administration, એટલે કે વાણિજ્ય સંચાલન અને વ્યવસ્થા. ઓકે, તો આ જ એક વિષય એક એવો મહત્વપૂર્ણ વિષય છે કે જે ધંધામાં બહુ જ અગત્યનો વિષય કહેવાય. ઓકે, તો BA આ બે અક્ષર અને ઈ ઊંધા, પણ આ બે અક્ષરથી ધંધાને સીધો કરવો તે આ જે ભણેલો વ્યક્તિ હોય તે સમજી શકે છે. તો BAની 12મા ધોરણની શરૂઆત, ધોરણ 12 BA, BAમાં સૌથી પ્રથમ ચેપ્ટર છે મેનેજમેન્ટને લગતું. મેનેજમેન્ટ એટલે કે સંચાલન. સંચાલન એટલે કે તમને ઘણાને ખ્યાલ હશે કે આપણે આ બધી વસ્તુઓ, આપણી બધી એન્શિયન્ટ ચીજ વસ્તુઓ, પ્રાચીન વસ્તુઓ તે ક્યાં રાખવી, કેમ રાખવી, શું કામ રાખવી, તેનું કારણ, એ બધું જ એકત્રિત કરીને એક આયોજન તૈયાર કરવું એટલે કે સંચાલન. સંચાલનનો આપણે વિશેષ અર્થ સમજવા જઈએ તો સૌપ્રથમ પ્રાચીન કાળમાં આદિ માનવોથી લઈને અત્યારના મનુષ્ય સુધી દરેક સંચાલન કરે છે. હવે તમને એમ થાય કે આદિ માનવો એ કેવી રીતે સંચાલન કરતા? આજના મનુષ્ય તો ઠીક, એમને કંપનીનું કામ સંભાળવાનું હોય, પણ આદિમાનવો કઈ રીતે કરતા? તો કે શિકાર કરતા. ખબર છે ને તમને, આદિમાનવનો મુખ્ય વ્યવસાય શું હતો? શિકાર કરવું. હવે એમ સમજો કે અહીંયાથી કોઈ એક પ્રાણી અહીંયા આમ આવતું હોય, પરંતુ તેને પકડવું અઘરું હોય, તો આદિમાનવોની વચ્ચે વાચા તો હતી નહીં, બોલી તો હતી નહીં, તો તે શું કરતા કે ઈશારો કરતા કે એક જણ શું કરે? ઝાડ પાથરે. આ ઝાડ પાથરે તો આ એક જણ શું કરશે? ઝાડ પાથરશે. બીજો જણ શું કરશે કે અહીંયાથી પથ્થરો કે અથવા તો તીર એ પ્રાણીને મારશે. ત્રીજો જણ જો આ કઈ વસ્તુ ન થઈ તો શું કરવું? તો કે ભાઈ એ ઝાડવા ઉપર હશે અને ત્યાંથી પ્રાણી ઉપર હુમલો કરશે. તો આ બધું જ કરવું તો તે એક સંચાલન જ કહેવાય કે કોઈ એક વ્યક્તિ આ બધાની દેખરેખ રાખે, આ બધાને કાર્ય શીખવાડે, તો તે જે વ્યક્તિ હોય એ શું કહેવાય? સંચાલક, કે જે પોતાની નીચે કાર્ય કરતા બધા જ લોકોને માર્ગદર્શન આપે. ઓકે, તો તેને શું કહેવાય? સંચાલક. તો હવે આપણે એનાથી આગળ જઈએ તો આપણે શીખીએ કે સંચાલક ની પાસે સત્તા હોય. સત્તા એટલે કે કોઈ, ચાલો કે કોઈ એક કર્મચારી છે અને હું સંચાલક છું, તો હું જે અહીંયા ભાષણ કરી રહ્યો છું તે સાંભળે નહીં તો મારી એવી જવાબદારી છે કે તેને શું મોકલે? નોટિસ, કે ભાઈ તારે કામ સરખું કરવું હોય તો તું આવજે, નહીંતર ન આવતો. તો તે થોડોક ડરશે અને તે સરખું કાર્ય કરશે. તો તેની તે સત્તા છે. હવે સત્તાની એક બેન કે જે હર સમય તેની સાથે હોય તો તે કોણ છે? જવાબદારી. જવાબદારી અને સત્તા એક એવી વસ્તુ છે કે જે આપણે કહી શકાય ને કે એક સિક્કાની બે બાજુ, એટલે કે સત્તા અને જવાબદારી એ શું છે? એક સિક્કાની બે બાજુ. ઓકે, તો તે આ એક વસ્તુ થઈ કે જે સંચાલક પાસે દરરોજ દર વખતે. જવાબદારી એટલે શું? કે તેની પાસે એ જવાબદાર હોય. કોઈ સભા બોલાવવામાં જો વિલંબ થાય, આપણી ભાષામાં કહીએ તો મોડું થાય, તો તેનો જવાબદાર કોણ? સંચાલક. તો આવી બધી વસ્તુઓમાં સંચાલકને જવાબદાર ઠેરવવામાં આવે છે. તો આ છે જવાબદારી. અને પછી જોઈએ કે કર્મચારીને શું, કર્મચારી ઉપર દેખરેખ રાખવી, એનું સંકલન કરવું, એ લોકોને હળીમળીને. હવે તમે એક વસ્તુ વિચારો કે હું જો સંચાલક હોઉં અને મારી નીચે કોઈ કર્મચારી કામ કરતા હોય તો હું તેને એમ કહું, હાલો બધા પોતપોતાનું કામ પોતપોતાની રીતે કરશે, ઓકે. અને હું કોકને એમ ખીજાઈને કહેતો તો તે એને સારું લાગે નહીં, એટલે તે પોતાના કામમાં બગાડ દર્શાવે. પરંતુ હું એમ કહું કે લોકો સહકારથી મળીને સારી રીતે બોજ ના આવે તે રીતે કામ કરજો, તો તે શું થયું કે કર્મચારી સાથે પારિવારિક વ્યવહાર, એટલે કે પરિવાર જેવો સંબંધ, ઓકે. તે કર્મચારીઓને સારું લાગે અને તે કામ પણ વ્યવસ્થિત કરે. એક હું તમને એક ઉદાહરણ આપું જે સત્ય ઘટના ઉપર આધારિત છે. એક શોરૂમ હતો. આ શોરૂમમાં એક સંચાલક હતો અને એની નીચે 30 કર્મચારી કામ કરતા. કેટલા? 30. 30 કર્મચારીઓને દરરોજ સવારનો સમય 10 વાગ્યે આવવાનું હોય. આ 10 વાગ્યે આવવાનું હોય તો તે એક કર્મચારી એવો હતો કે જે દરરોજ 10:15 આવે, પરંતુ સંચાલક તેને કશું કહેતો નહીં, તે it's okay let go કરતો, તોય પણ તે 10:15 આવતો. પરંતુ એકવાર એવું થયું કે તે 3 દિવસની રજા પાડી. શું પાડી? 3 દિવસની રજા. પણ 3 દિવસની રજા પાડી, પણ આ સંચાલકને એમ થયું, એનો ફોન તો સ્વિચ ઓફ હતો આનો, આ એક કર્મચારીનો ફોન સ્વિચ ઓફ હતો. પણ તો સંચાલકને એમ થયું કે આ સ્વિચ ઓફ આનો ફોન આવે છે, ફોન ઉપાડતો નથી, તો કંઈક કારણ હશે. તો તેણે બાકીના કર્મચારીઓને પૂછ્યું, પરંતુ કોઈનો પણ તેની સાથે સંપર્ક હતો નહીં. પરંતુ એક વ્યક્તિ તેની પાસે, તેના ઘર પાસે રહેતો, તો તેણે એમ કહ્યું કે તેના મમ્મી બીમાર છે એટલે તે આવતો નથી. તો તેના કહેવાથી તેને જાણ્યું કે કઈ હોસ્પિટલમાં તેને દાખલ કર્યા છે. તો જે હોસ્પિટલમાં એને દાખલ કર્યા હતા, બરોબર, તો આ એક સંચાલક ત્યાં ગયો અને તેને પોતાના તરફથી 1.5 લાખ રૂપિયા ઉપરાંત ક્રેડિટ કાર્ડ અને સુવિધા બધું જ આપ્યું. કોણે? આ સંચાલકે. ઓકે, કે તેણે એમ કીધું કે તારે આમાંથી જેટલા વાપરવા હોય, જેવી રીતે વાપરવા હોય, જે ખર્ચ થાય તે બધો આમાંથી કાઢી લેજે, અને જો હજી ઉપરાંત પૈસાની જરૂર પડે તો પણ તું મારી પાસેથી લઈ જાજે. તેના મમ્મીને 15 દિવસમાં સારું થઈ ગયું. તો સંચાલકે જણાવ્યું કે આ 15 દિવસ તારી રજા પડશે તો તારો એક પણ પગારમાંથી રૂપિયો કપાશે નહીં, અને ઉપરાંત તને થોડાક વધારે રૂપિયા મળશે. તો આ 15 દિવસ તો આવ્યો નહીં. ઉપરાંત સંચાલકે એમ કહ્યું કે 2 દિવસ હજી તું ન આવતો, કે તારા મમ્મીની સેવા કરજે, તેનો પણ પગાર કપાશે નહીં, અને પછી તું અડધો અડધો દિવસ આવજે મહિના લગી. ઓકે, તો આ જે કર્મચારી હતો તેને સારું લાગ્યું કે તેને એમ થયું, તેને થોડોક તો પસ્તાવો થયો, કારણ કે તે દર વખતે 10:15 આવતો અને સંચાલકે તેના પ્રત્યે એટલો આદર ભાવ દર્શાવ્યો. પછીથી જ્યારે તેઓ અહીંયા શોરૂમે આવવા માંડ્યો તો તે 10:15ની જગ્યાએ 9:45એ હાજર થઈ જતો. તો તેનાથી શું થાય? થોડુંક કાર્ય વધારે થાય. હું તમને આ જ સમજાવવા માગું છું કે સંચાલક હોય તે પોતાના કર્મચારીઓ પ્રત્યે જો સારો ભાવ દર્શાવે તો તેને બહુ જ મહેરબાની અને કાર્યમાં સફળતા દર્શાવાય અને તે મોટું થોડુંક કરી શકે. ઓકે, હવે હું તમને એક પ્રશ્ન પૂછવા માગું છું જે સંચાલનને લગતો છે. બહુ મહત્વનો પ્રશ્ન છે, આની ઉપર થોડુંક ધ્યાન દેજો. આ ત્રણ લોકો ઇન્ટરવ્યૂ માટે આવ્યા. આ ઇન્ટરવ્યૂ માટે એક એવી શરત હતી કે તેની સામે એક લેડીઝ હતી. હવે ઇન્ટરવ્યૂ માટે જે ડિગ્રી કરવામાં આવે છે તે હંમેશા કોઈ લેડીઝ જ કરે છે, મોટા ભાગે લેડીઝ કરે છે. ઓકે, આ ત્રણ કર્મચારીઓને વારાફરતી બોલાવ્યા. સૌ પ્રથમ કર્મચારીને બોલાવ્યો, સૌ પ્રથમ કર્મચારીને બોલાવ્યો તો આ સંચાલકે પહેલાં તો તેને પ્રશ્ન પૂછ્યા કે what is your name, where are you live, એવા બધા પ્રશ્નો પૂછ્યા. અને પછી એણે શું કર્યું કે પોતાના પ્યુનને બોલાવ્યો અને એક જે ચા હોય એણે પૂછ્યું કે તમે ચા લેશો કે કોફી? તો આણે શું કીધું? ચા લેશું, કારણ કે વાત લાંબી ચાલવાની છે. તો તેણે આ જે ઇન્ટરવ્યૂવાળા બેન હતા તો તેણે આમ થોડો ધક્કો દીધો. ઓકે, તો એ ધક્કો દીધો તો તેનાથી શું થયું કે ચા એના ટેબલ પર ઢોળાઈ ગઈ. આ ચા ઢોળાણી એટલે ઓલાને શું થયું કે એને થોડુંક પેનિક થઈ ગયો. તો એ પેનિક થઈ ગયો એટલે તેણે પોતાનો રૂમાલ કાઢ્યો અને રૂમાલ કાઢીને આ સાફ કરવા માંડ્યો. યાર, શું કામ આવું કરો છો?
ઘડીક બંધ રાખી, કામ છે. એમ કહો છો બંધ કરું.
એટલે બંધ.
સ્ટોપ કરી નાખે.
ઓકે, તો પછી આ બીજો કર્મચારી એન્ટર થયો, તેને પણ એવું જ કર્યું કે ચા ઢોળી એટલે એણે રૂમાલથી સાફ કરવા માંડ્યો. હવે ત્રીજાનો વારો આવ્યો. પાછું આણે તો બધું સરખું કરી જ નાખ્યું હોય, અહીંયા ચોપડા ને એવું બધું પડ્યું હતું, અહીંયા કાગળ ને એવું બધું હતું. ત્રીજો કર્મચારી આવ્યો, તેમાં પણ તેણે એવું જ કર્યું કે ચા ઢોળી નાખી. હવે ચા ઢોળી એટલે શું થયું કે ઓલાએ સીધો લેન્ડલાઇન ઉપરથી પ્યુનને ફોન કર્યો. પ્યુનનો કંઈક નંબર હોય 102 103, એની ઉપર ફોન કર્યો. ફોન કરવાથી શું થયું કે પ્યુન આવ્યો અને બધું સાફ કરી ગયો. આમાંથી હવે શું કરશું? મેં શું કર્યું, આ બેને જે ઓલા કાગળ હતા એ બધા ફાડીને ફેંકી દીધા. આને સીધી ઓલી શું કહેવાય આપણે નોકરી આપી દીધી. કેમ એવું?
થોડુંક વિચારજો અને કમેન્ટમાં આનો જવાબ લખજો. ઓકે, તો આપણે આગળ વધીએ. અહીં આપણે ઘણા પ્રકાર આવે છે. સૌ પ્રથમ શું હતું? વૈયક્તિક માલિકી. ત્યાંથી શું આવ્યું? ભાગીદારી પેઢી અથવા હિન્દુ અવિભક્ત કુટુંબ. પછી શું આવ્યું? સહકારી મંડળી. અને પછી જે મેઇન સૌથી વિશાળ સ્વરૂપ છે તેવી કંપની આવી. તો આ બધા પાસામાં આ કંપનીમાં બહુ જ સંચાલકની જરૂર પડે છે. તો એની માટે થઈને સંચાલનનો ઉદ્ભવ થયો. ઓકે, સંચાલનનો હવે ઉદ્ભવ થયો તો એમાં જે ઉદ્યોગ હોય તો ત્યાં કેવા કર્મચારી લેશે, કે તાલીમ પામેલા કે તાલીમ ન પામેલા કે કેવા? હું તમને એક ઉદાહરણ આપું. કોઈ એક કર્મચારી હતો, તેને સીધે સીધો અંદર અહીંયા મશીન ને એવું બધું હતું ત્યાં લઈ લીધો ને તેને એમ કીધું કે આજથી કામે લાગી જા, તો શું થશે? ઓબ્વિયસલી એનો બધો બગાડ થશે, કારણ કે જે આને કામ આવડતું નથી. પણ જો તેને તાલીમ પામીને સરખું બધું સમજાવીને મોકલશે તો શું થશે કે ઉત્પાદનમાં વધારો થશે. તો તેની માટે થઈને તેને તાલીમ આપવી અને ખૂબ જ માર્ગદર્શનની જરૂર હોય એવું માર્ગદર્શન આપવું જોઈએ કે જેથી તેનો પ્રભાવ સારો પડે. ઓકે, તો આટલું તમને સમજાઈ ગયું. તો આજે આપણે આ પ્રસ્તાવના ભણીએ. હવે આપણે આગળ તે સંચાલનનો અર્થ, તેનું મહત્ત્વ સમજીશું. કેમાં? તો કે ભાઈ પાર્ટ 2માં. ઓકે, તો નમસ્તે, thank you વિદ્યાર્થી મિત્રો, તમારો સપોર્ટ અને તમારા સાથથી હું અહીંયા લગી પહોંચી ગયો. Okay, thank you.